હલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. અને મિત્રો આજે તારીખ થઈ છે છવ્વીસ એક બે હજાર પચીસ મિત્રો. તો ફાઇનલી આજે આપણે એક વિડીયોમાં વિષય લઈને આવીએ છીએ કે ચણા તમે જોઈ શકો છો કે આ જગ્યાએ પીરા થઈ ગયા છે. તો કઈ રીતના પીરા થઈ ગયા છે એની તમામ પ્રકારની વાત કરશું. અને મિત્રો ખાસ કરીને હું આપણે જીરાના વિડીયો વધારે બનાવ્યા બનાવ્યા છે, કારણ કે જીરામાં તમામ પ્રકારનો પ્રશ્ન વધારે હોય છે, જેવો કે સુકારો, મચ્છી કે જાંબુડિયું. પણ ચણામાં ખાસ કરીને એટલો પ્રશ્ન હોતો નહીં, એટલે હું આપણે જીરાના વિડીયો ઉપર વધારે ભાર આપ્યો છે મિત્રો ખાસ કરીને. તો આજે આપણે ચણાનો વિડીયો પણ બનાવીએ છીએ, કારણ કે ચણામાં પ્રોબ્લેમ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ચણા એકદમ પીરા થઈ ગયા છે, આમ કેમ પાકી ગયા હોય, જ્યારે ચણો પાકે ત્યારે આ રીતના થઈ જાય. તો આ ચણા મિત્રો પાક્યા નથી, હજુ કાચા છે. તમે જોઈ શકો છો કે માલ પણ નથી આવ્યો અને આ ચણામાં આવો પ્રશ્ન થઈ ગયો છે અને ઉપર ફાલ પણ ખરવા માંડ્યો છે. મિત્રો પાછું તમે જોઈ શકો છો કે એક બે અને ત્રણ ચરિયા, એક બે અને ત્રણ ચરિયા આ રીતના મિત્રો થઈ ગયા છે. તો હવે કઈ રીતના થઈ ગયા છે એની આપણે ખાસ કરીને વાત કરશું. તો આપણે જે આ ઘરધણી ઘરધણી પાસે જાણ્યું તો એનું કહેવાનું એ થયું તો કે આપણે કૂચો મિત્રો વધારે નાખેલો હતો. તો કૂચો વધારે નાખેલો શું કે મિત્રો નીચે ફૂગ લાગી જાય અને જ્યારે માલ લેવાનું થાય ત્યારે જે ફૂગ હોય એ ચણાને નુકસાન કરતી હોય છે. અને મિત્રો આ અનુભવ આપણા અનુભવ પ્રમાણે આપણે કહી દીધું કે અહીં વધારે કૂચો નાખેલો હોય છે, એના કારણે મિત્રો આ વસ્તુ બની શકે છે. તો હવે આની માટે આપણે શું ટ્રીટમેન્ટ કરશું કે શું દવા આપશું એની ખાસ કરીને આપણે વાત કરશું. તો મિત્રો આ બાજુ આવો, હું તમને દેખાડી દઉં કે બીજી બાજુ ચણા આપણે કેવા છે. મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુ ચણા એકદમ કમ્પ્લીટ છે, કારણ કે મિત્રો દી હવે ઢળી જવાની તૈયારી છે, દી હાથમાં તૈયારી છે, એટલે પીરા ચણા આપણે નજીકનો સીન લઈ તો જ દેખાય, બાકી દેખાતા નહીં. તો પણ આ ચણા તમે જોઈ શકો છો કે એકદમ કમ્પ્લીટ મિત્રો સુપર છે, આમાં કોઈ તકલીફ જેવું ખાસ છે નહીં મિત્રો. અને ઓલા કને આપણે જે ચણા જોયા એમાં પીરા પડી અને એકદમ હવે સુકાવાની તૈયારીમાં છે. તો આ ચણા તમે જોઈ શકો છો એકદમ લીલા અને ઉપર કમ્પ્લીટ ગુલાબી ફાલ આવેલો છે મિત્રો. તો ખાસ કરીને હવે આપણે એ ચણામાં શું ટ્રીટમેન્ટ કરશું એની ખાસ કરીને વાત કરશું. તો મિત્રો આ ચણામાં અત્યારે હવે પાણીનું તો કોઈ નક્કી નથી, તો પાણી જો પાવાનું થાય તો એમાં આપણે કઈ દવા ભેગી પિયત સાથે આપશું તો મિત્રો એની વાત ખાસ કરીને કરશું. તો આપણે આવશે જે જટાયુ આવે છે, જે ક્લોરોથિલોનિલ અને એઝોસ્ટ્રોબિન બે મિક્સમાં પણ આવે છે. એ જો પિયતમાં આપવાનું થાય તો જટાયુ રહ્યું એકદમ કાળી ફૂગમાં કામ આપે છે અને એઝોસ્ટ્રોબિન રહ્યું એ સફેદ ફૂગમાં કામ આપે છે. તો બે મિશ્રણ કરી અને આપણે ત્રણથી ચાર વીઘે પાંચસો ગ્રામ પિયત સાથે આપી શકીએ છીએ અને તો આપણને સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. તો હજી એકદમ સાંભળી લો કે ક્લોરોથિલોનિલ અને એઝોસ્ટ્રોબિન બે ટેકનિક આવે છે, બે મિશ્રણમાં આવે છે. એનું આપણે પિયત સાથે ત્રણથી ચાર વીઘે એક પાંચસો ગ્રામ આપણે પિયત સાથે આપી શકીએ છીએ મિત્રો. અને ખાસ કરીને એ એ દવાનો આપણે પિયતમાં આપવી તો હેક્ઝાકોનાઝોલ આવે છે, જે આપણે પાંચ ટકા એસી ફોર્મ્યુલેશનમાં આવે છે અને પંચોતેર ટકા પણ મિત્રો ખાસ કરીને આવે છે, તો એ પણ આપણે પિયત સાથે આપી શકીએ છીએ. અને જો પિયત સાથે ન આપવાનું હોય તો પિયત આપણે નથી અને આપવાનું કોઈ લગભગ નક્કી નથી કે પિયત આપવાનું નથી, તો આપણે એને ઉપરથી સ્પ્રે પણ કરી શકીએ છીએ મિત્રો. આ બે બે દવાનું ખાસ કરીને સારામાં સારું પરિણામ મળે છે. તો હેક્ઝાકોનાઝોલનું માપ છે મિત્રો પાંત્રીસથી ચાલીસ એમએલ પ્રતિ પંપે અને વીઘે ચારથી પાંચ પંપ કરવા એ રીતનો ઘાટો છંટકાવ કરવો. અને આપણે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથિલોનિલ આવે છે, એ પ્રવાહીમાં આવે છે મિત્રો, તો એનું પચીસથી ત્રીસ એમએલનું માપ છે, તો એનો પણ આપણે ખાસ કરીને છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. તો પણ ખાસ કરીને આપણે વાત કરીએ કે જો જે પિયતમાં આપવો એના જેવું કામ આપણે છંટકાવમાં નહીં આપે, કારણ કે પિયતમાં જમીનનો રોગ છે, એટલે જમીનમાં વધારે જમીનમાં જો પિયતમાં આવે તો મૂળમાં જવાથી રોગને કંટ્રોલ ઝડપથી કરતું હોય છે અને છંટકાવમાં ખાસ કરીને કંટ્રોલ કરતું હોતું નહીં, કારણ કે આ જે ફૂગ રહી એ જમીનનો રોગ છે મિત્રો. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. અને તમે જોઈ શકો છો કે તમારી નજર સામે આ ચણા એકદમ અહીંયા ફ્લાવરિંગ કમ્પ્લીટ એકદમ સારું છે. તો મિત્રો આ રીતની જેને ચણામાં આ પ્રશ્ન હોય તો એને ખાસ કરીને આ ઉપાય અમે તમને જણાવ્યો. ફૂગનાશક મિત્રો અલગ અલગ ઘણી જાતનું આવે છે, પણ મેં તમને સાદું અને સસ્તું હેક્ઝાકોનાઝોલ બેસ્ટમાં બેસ્ટ છે મિત્રો. અહીં તમે જોઈ શકો છો કે આ ત્રણ ચાર એરિયામાં આ પ્રશ્ન વધારે બની ગયો છે. આ રીતના મિત્રો પીડા પડી અને તો અહીંયા એકદમ જમીન પણ તમે જોઈ શકો છો એકદમ પાણી પણ એવું વધારે અહીંયા કને એકદમ લાગી જશે અને કૂચો એકદમ મિત્રો આપણે નાખેલો હોય એટલે પાણી વધારે લાગતું હોય છે. તો મિત્રો કૂચો હેડવા હેડવા પહેલાં ભાગમાં નાખવો નહીં બને ત્યાં સુધી, તો આ પ્રશ્ન વધારે બનતો હોય છે. અને આ બાજુનું ચર્યું તમે જોઈ શકો છો કે આમાં એકદમ ક્લિયર કમ્પ્લીટ છે મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.